સુરતમાં RFO તરીકે ફરજ બજાવતા સોનલબેન સોલંકીને ગોળી વાગી હોવાનું સામે આવ્યું છે. શરૂઆતમાં આ ઘટનાને કાર અકસ્માત માનવામાં આવી હતી, પરંતુ સીટી સ્કેન દરમિયાન માથામાં ગોળી વાગી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને તેમના પતિ નિકુંજ ગોસ્વામીને ફરિયાદમાં શંકાસ્પદ દર્શાવ્યા છે.
લગભગ સાડા આઠ વાગ્યાના સવારનો, અને RFO એક સોલનબેન સોલંકી જે જોખા ગામમાં રહે છે, કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં. પ્રથમ દ્રષ્ટિએ એવી માહિતી હતી કે એક્સિડન્ટ થયું છે. ત્યાર પછી મોડી સાંજના એવી ખબર પડી કે એમના ગોળી વાગેલી છે અને એ બાબતની તપાસ ચાલુ છે. ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. ગુનાની અંદર એમના પતિ નિકુંજ જે છે ગોસ્વામી, એની ઉપર અત્યારે પૂરેપૂરું એમણે પણ ફરિયાદની અંદર એમનું નામ શંકાસ્પદ તરીકે દર્શાવ્યું છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ સાથે ગઈકાલે પણ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના અધિકારી પધાર્યા હતા. આજે પણ એફએસએલના બેલેસ્ટિક અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના અધિકારી, એફએસએલ અધિકારી અને ક્રાઇમ સીન મેનેજર એમના મારફતે ફરીથી એક વખત આખી ગાડીનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. આમાં જે ભોગ બનનાર બેન છે એમને જે માથાની અંદરથી ગોળી મળી છે એ સેવન પોઈન્ટ સિક્સ ફાઇવ જે હોય છે બુલેટ એ પ્રકારની છે અને આ બુલેટ કયા વેપનમાં વપરાય છે એ બાબતની પણ તપાસ થઈ રહી છે. આજુબાજુમાં કોઈ ખાલી કેસ પડ્યા છે કે કેમ એ બાબતની તપાસ ચાલુ છે. ડોગ સ્ક્વોડને પણ બોલાવવામાં આવ્યો છે. બધી જ રીતે ટેકનિકલ, મેન્યુઅલ, સાયન્ટિફિક અને અમારા બાતમીદારો મારફતે ખરેખર આ ગુનામાં કોણ કોણ સંડોવાયેલું છે, કેવી રીતે કોનો ભૂમિકા છે એની તપાસ કરવામાં આવી રહી છે. અને જે શંકાસ્પદ જે નામ જણાવ્યું છે નિકુંજ ગોસ્વામી, એની પણ તપાસ અત્યારે પોલીસ કરી છે. હાલ સુધી એ મળ્યા નથી. એ મળી આવ્યાથી આગળની તપાસ છે એ થોડી વેગવંતી બનશે.
સાહેબ, હાલ સોનલબેનની કેવી સ્થિતિ છે, શું ડૉક્ટર જણાવી રહ્યા છે?
સોનલબેન હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટરના કહેવા મુજબ બોતેર કલાક સુધી એની તબિયત, બોતેર કલાક પછી જ વિશેષ કંઈ કહી શકાય. અત્યારે ગંભીર છે અને આજે થોડી તબિયત સુધારા પર છે એવું ડૉક્ટરનું કહેવું છે.
બે દિવસ પહેલા કઈ જીપીએસને લઈને કામરેજ પોલીસે ફરિયાદ પણ નોંધી હતી, ફરિયાદી સોનલબેન હતા, એ સબ કઈ રીતનું?
એમને ગાડીની અંદર જીપીએસ ટ્રેકર લગાવવામાં આવ્યું હતું એ બાબતની એક ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. એમાં ફરિયાદી સોનલબેન છે. વેગેનાર કાર જે પોતે યુઝ કરે છે એમાં જ એ ટ્રેકર લગાવવામાં આવ્યો હતો. એ બાબતની જે તે દિવસે જ જ્યારે એમણે પ્રથમ વખત રજૂઆત કરી ત્યારથી જ એની બધી માહિતી ટેકનિકલ જે હોય જીપીએસ બાબતની એ જે તે કંપની પાસેથી મંગાવવામાં આવી હતી. એના અમુક રિપોર્ટ આવવાના બાકી છે અને એ બાબતે પણ આ ગુનાની સાથે એને પણ સાંકળી લેવામાં આવશે. એ જીપીએસ ટ્રેકરની જે કંઈ હકીકત છે આમાં પણ આની સાથે કંઈ કોઈ પણ રીતે સંકળાયેલી હશે, સંલગ્ન હશે તો એ બાબતની પણ ઘનિષ્ઠતાથી તપાસ ચાલુ છે.